ઉપનિષદ, પ્રથમ અધ્યાય, ખંડ 10, ઉશસ્તિ ચાક્રાયણનું આખ્યાન. મુખ્ય વિષય: ભિક્ષા, શુદ્ધિ અને જીવનની આવશ્યકતાઓનું મહત્વ. આ ખંડમાં ઉશસ્તિ ચાક્રાયણ નામના એક મહાન ઋષિની કથા છે, જે તત્વજ્ઞાન અને જીવનના વ્યવહારુ સત્યોને જોડે છે. આ કથા સત્ય, ભૂખમરો અને અશુદ્ધિના સંઘર્ષને દર્શાવે છે. 1. દુષ્કાળ અને ભૂખમરો. પ્રાચીન કાળમાં જ્યારે કુરુ દેશમાં ભયંકર દુષ્કાળ પડ્યો, ત્યારે ચક્રના પુત્ર ઉશસ્તિ ચાક્રાયણ તેમની યુવાન પત્ની સાથે ભયંકર ગરીબી અને ભૂખમરાનો ભોગ બન્યા. આ દુષ્કાળ એટલો તીવ્ર હતો કે તેમને જીવંત રહેવા માટે પોતાનું વતન છોડી દેવું પડ્યું. તેઓ ખાવાના અનાજની શોધમાં આસપાસના ગામોમાં ભટકતા હતા. 2. ભિક્ષા અને ઉચ્છિષ્ટ ભોજન. ભટકતા ભટકતા ઉશસ્તિ એક એવા ગામમાં પહોંચ્યા, જ્યાં તેઓ એક મહાઉત, હાથીના સવાર કે માવજી પાસે પહોંચ્યા, જે યજ્ઞ કરવા માટે તૈયાર થતો હતો. ઉશસ્તિએ તેની પાસે ભોજનની ભિક્ષા માંગી, કારણ કે ભૂખથી તેમનો પ્રાણ નીકળી જવાની અણી પર હતો. મહાઉતે ઉશસ્તિને તેની પાસે જે બાકી હતું તે ખાવા માટે આપ્યું. આ ખાવાનું હતું કુલમાશ, અડદ અથવા અન્ય કઠોળના બાફેલા દાણા, પીવા માટે પાણી. જો કે આ ભોજન પોતે મહાઉતે પહેલાથી જ ખાઈ લીધું હતું અને તે ઉચ્છિષ્ટ, એંઠું હતું. 3. ઉચ્છિષ્ટ ભોજનનો સ્વીકાર. ભૂખની તીવ્રતાને કારણે ઉશસ્તિએ તે કુલમાશ, કઠોળના દાણા તો તરત જ ખાઈ લીધા. ઋષિએ વિચાર્યું કે જો તે આ ભોજન નહીં ખાય તો તેનો પ્રાણ ટકશે નહીં અને ધાર્મિક કર્તવ્યોનું પાલન કરવું અશક્ય બની જશે. શાસ્ત્રો કહે છે કે જ્યારે જીવન પર જોખમ હોય ત્યારે અશુદ્ધ ભોજન પણ લેવું અનિવાર્ય બની જાય છે. 4. ઉચ્છિષ્ટ જળનો અસ્વીકાર. ખાવાનું પૂરું થયા પછી મહાઉતે ઋષિ ઉશસ્તિને પાણી પીવા માટે આપ્યું, પણ આ પાણી પણ મહાઉતે પોતે પીધેલું હતું. આ વખતે ઉશસ્તિએ તે પાણી પીવાનો ઇનકાર કરી દીધો. મહાઉતને આશ્ચર્ય થયું. તેણે ઋષિને પૂછ્યું. મહાઉત: હે ઋષિ, તમે ભૂખથી પીડાઈને મારું એંઠું અન્ન તો સ્વીકારી લીધું, પણ મારું એંઠું પાણી કેમ સ્વીકારતા નથી? આ તો વિચિત્ર વાત છે. ઉશસ્તિએ મહાઉતને જે ગહન તત્વજ્ઞાન સમજાવ્યું તે આ ખંડનો સાર છે. ઉશસ્તિ: મેં જે કુલમાશ અન્ન ખાધા તે માત્ર મારા પ્રાણને ટકાવી રાખવા માટે હતા. જો હું તે ન ખાત તો મારા પ્રાણનો નાશ થાત. પણ પાણી પીવું એ ફક્ત આનંદ, તૃપ્તિ માટે છે. એંઠું અન્ન ખાવાથી મારા પ્રાણનો નાશ થતો નથી, પણ એંઠું પાણી પીવાથી મારા શરીરમાં અશુદ્ધિ પ્રવેશે છે. અહીં ઉશસ્તિએ જીવનની મહત્વપૂર્ણ આવશ્યકતા અને ફક્ત આનંદ કે તૃપ્તિ વચ્ચેનો તફાવત સમજાવ્યો. અન્ન પ્રાણ ટકાવવા માટે અનિવાર્ય છે. જીવન બચાવવા માટે અશુદ્ધિનો સ્વીકાર થઈ શકે. જળ: તે સમયે તત્કાળ જીવન ટકાવવા માટે જળ એટલું અનિવાર્ય નહોતું, માત્ર તરસ છિપાવવા માટે હતું. તેથી તેઓએ ધર્મની શુદ્ધતા જાળવવાનું પસંદ કર્યું. 5. અશુદ્ધિનું મહત્વ.
ઉશસ્તિએ બાકી રહેલા કુલમાશના દાણા પણ પોતાની પત્ની માટે લીધા. આ કથા બતાવે છે કે સંત કે ઋષિ પણ જ્યારે ભયંકર મુશ્કેલીમાં હોય ત્યારે આપદ્ધર્મ, મુશ્કેલીના સમયનો ધર્મનું પાલન કરી શકે છે, પરંતુ તે પણ માત્ર જીવનની અનિવાર્યતા જાળવવા માટે. જ્યાં શુદ્ધિ જાળવવી શક્ય હોય ત્યાં સંન્યાસીએ સમાધાન કરવું જોઈએ નહીં. ખંડ 10નો સાર. આ ખંડ શીખવે છે કે ધર્મનું પાલન જીવન પર આધારિત છે. જ્યારે જીવન જોખમમાં હોય ત્યારે ધર્મના કડક નિયમોમાં છૂટછાટ લઈ શકાય છે, જેમ કે ઉચ્છિષ્ટ ભોજન ખાવું, પરંતુ જ્યારે તે છૂટછાટ જીવન માટે અનિવાર્ય ન હોય ત્યારે પવિત્રતા જાળવવી જોઈએ.